સુરત ક્રાઈમ બ્રાન્ચે મહાવીર હોસ્પિટલ સામેથી આઠ પોઈન્ટ પાંચ ગ્રામ કોકેઈન સાથે બે આરોપી ઝડપ્યા, મુંબઈથી નાઇજીરિયન મહિલા સંડોવાયેલ રેકેટનો પર્દાફાશ. સુરત શહેરના મહાવીર હોસ્પિટલ સામે જાહેર રોડ પરથી સુરત ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બે આરોપી મિતેશ સુનિલભાઈ પાંડે અને ચેતન મોહનભાઈ પરમારને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી આઠ પોઈન્ટ પાંચ ગ્રામ પ્રતિબંધિત કોકેઇન, જેની બજાર કિંમત આઠ લાખ ઓગણચાલીસ હજાર થાય છે, ઉપરાંત યામાહા એરોક્સ મોપેડ, ત્રણ આઈફોન મોબાઈલ, રોકડા અને અન્ય મુદ્દામાલ મળી કુલ અગિયાર લાખ પચાસ હજાર વીસનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. આ કેસમાં તપાસ દરમિયાન ખુલ્યું છે કે મુંબઈથી એક નાઇજીરિયન મહિલા દ્વારા સુરતમાં કોકેઇન ઘુસાડવામાં આવતું હતું અને આરોપીઓ એ રેકેટના ભાગરૂપે ડ્રગ્સનું વિતરણ કરતા હતા. આરોપી મિતેશ પાંડેનો અગાઉ પણ માદક દ્રવ્યો અને માનસિક અસરકારક પદાર્થ અધિનિયમ એક્ટ હેઠળ ગુનાહિત ઇતિહાસ છે. સુરત પોલીસની આ કાર્યવાહીથી શહેરમાં નશાની સપ્લાય કરવાવાળા માફિયા અને તેમના ગેંગના સભ્યો સામે કડક સંદેશો ગયો છે. પોલીસ દ્વારા માદક દ્રવ્યો અને માનસિક અસરકારક પદાર્થ અધિનિયમ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરાઈ છે. આ સફળ ઓપરેશનથી સુરત શહેરમાં નશાકાંડ સામેની લડતમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે.
No drugs in Surat city के अभियान के अंतर्गत क्राइम ब्रांच के police inspector S N Parmar को एक इन्फॉर्मेशन मिली थी कि महाविर हॉस्पिटल के पास दो इंसान मितेश पांडे और सुनील चेतन परमार एक यामाहा बाइक पे कोकेन की डिलीवरी करने आने वाला है। इस इंफॉर्मेशन के इंफॉर्मेशन के आधार पर क्राइम ब्रांच की एक टीम ने वॉच रखी थी और इन ये दोनों जब सस्पेक्ट पर्सन आया तो उनको पकड़ा गया, तो इनके पास पोजीशन में से करीबन नौ ग्राम, जिसकी कीमत नौ लाख के करीब गिनी जा सकती है, वो कोकेन हाई क्वालिटी का बरामद हुआ है। और इनकी पूछताछ में ये दोनों के साथ मितेश और चेतन के साथ एक यश भी इसके साथ इन लोगों के साथ इन्वॉल्व था, बुंदेला, यश बुंदेला, उसकी भी आज गिरफ्तारी के पकड़ा गया यश भी। ये तीनों मिल के लास्ट छः महीने से मुंबई से ड्रग्स लाते थे कोकेन और यहाँ लाके अलग अलग लोगों को बेचते थे। एक ग्राम का दस हज़ार से ज़्यादा ये लेता था और काफ़ी लोगों को ये बेचता था। मुंबई की भी एक नाइजीरियन लेडी आइडेंटिफाई हुई है, उसके बारे में पुलिस का इन्वेस्टिगेशन चल रहा है और उसकी कार्यवाही करने के लिए कर रहे हैं।